નું ધોરણ બારનું પરિણામ ગઈકાલે જાહેર થયું છે. ગુજરાતની વિદ્યાર્થીનીએ દેશમાં ડંકો વગાડ્યો છે. દેશની એવી પ્રથમ વિદ્યાર્થીની બની છે કે જેણે સીબીએસઈ બોર્ડમાં સો ટકા સાથે ટોપ કર્યું છે. ડીપીએસ બોપલની વિદ્યાર્થીની ઈશાની દેબનાથ સીબીએસઈ ધોરણ બારમાં હ્યુમેનિટીઝમાં five out five hundred out of five hundred ગુણ મેળવ્યા છે, એટલે કે પાંચસોમાંથી પાંચસો ગુણ મેળવ્યા છે. ધોરણ બારમાં હ્યુમેનિટીઝ સ્ટ્રીમ સ્ટ્રીમમાં સીબીએસઈ ઇન્ડિયા ટોપર અને સીબીએસઈ વર્લ્ડ વાઇડ ટોપર તરીકે ઉભરી આવીને ઇતિહાસ રચ્યો. News eighteen Gujarati સાથેની વાતચીતમાં ઈશાની પોતાની સફળતાનો શ્રેય શિસ્તબદ્ધ અને સુવ્યવસ્થિત અભ્યાસને આપ્યો છે. તેણે તેના પરિવાર, શિક્ષકો અને શાળાનો આભાર વ્યક્ત કર્યો.
वो बहुत अच्छा मार्क्स लाएगी, ये हमें यकीन था, क्योंकि उसने दो साल से बहुत मेहनत किया। और मैं कहता हूँ कि ये थोड़ा सा भगवान की भी इच्छा है, प्लस हमारा आशीर्वाद और स्कूल के टीचर्स का बहुत बड़ा गाइडेंस रहा है।
पहले तो सच में यकीन ही नहीं हो रहा था कि सौ में से सौ हर प्रत्येक, और वो भी ह्यूमैनिटीज़ में, क्योंकि ह्यूमैनिटीज़ में तो बहुत मुश्किल होता है पूरा सौ में से सौ लाना, क्योंकि मैं खुद ह्यूमैनिटीज़ की स्टूडेंट रही हूँ। तो हमारे लिए तो ये बहुत ही ज़्यादा खुशी की और गर्व की बात है।
સીબીએસઈ બોર્ડનું ધોરણ બારનું પરિણામ ગઈકાલે જાહેર થયું અને દેશભરમાં જે ahmedabadની દીકરીએ ડંકો વગાડ્યો છે, ઈશાની દેબનાથ, કે જેણે દેશમાં પ્રથમ આવી છે, સોમાંથી સો ટકા તેણે સીબીએસઈ બોર્ડને ધોરણ બારના જે પરિણામ જાહેર થયું તેમાં મેળવ્યા છે. અને જે પાંચ વિષયો જે તેના ધોરણ બારમાં જે આવતા હતા અને તે પાંચે પાંચ વિષયોમાં સોમાંથી સો એટલે કે પાંચસોમાંથી પાંચસો ગુણ તેણે મેળવ્યા છે અને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે, તેમના પરિવારનું ગૌરવ વધાર્યું છે. ઈશાની આપણી સાથે છે. ઈશાની, क्या रिजल्ट आया जो आया है, किस किस प्रकार से आपकी मेहनत रही और क्या कहेंगे?
हाँ, मेरा नाम ईशानी देवनाथ है। मैंने अभी क्लास ट्वेल्व पास किया है with hundred percent result D P S Bopal से। अ, मेरा मेहनत इलेवेंथ स्टैंडर्ड से ही शुरू हो गया था। मेरे टीचर्स का मैं टीचर्स के गाइडेंस के थ्रू मैंने बहुत सारे स्टडी स्टडी पैटर्न्स अपनाए, जैसे कि मैंने टेक मैंने टेक्स्ट मटेरियल पढ़ा, audio visual, flow charts, notes, और फिर ये इलेवेंथ में मैंने यही किया, जो टीचर्स गाइड करते थे वो किया, जो भी इस नए नए पैटर्न्स है, टेक्निक्स है वो किया, और जो मैंने सेट किया कि मेरे लिए क्या सबसे परफेक्ट है, तो उसी हिसाब से फिर मैंने ट्वेल्थ में वही टेक्निक्स अपनाए। डे वन से मैंने तैयारी शुरू कर दी। जो भी टीचर पढ़ाते थे वो मैं घर जाके पढ़ती थी, डाउट्स क्लियर तभी करवा देती देती थी, नोट्स लिखती थी, एंड जो एन सी ई आर टी का जो टेक्स्ट बुक है वो cover to cover page, cover to cover, page by page सब कुछ पढ़ा मैंने।
કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે સંજય ટાંક, ન્યૂઝ એટીન.
બેચ માર્કેટમાંથી પરત લેવા માટે કાર્યવાહી કરવામાં આવી છે.
એએમસીના ફૂડ વિભાગે આઈસ્ક્રીમના લીધા છે સેમ્પલ. જે આઈસ્ક્રીમનો કોન હતો જેમાંથી ગરોળી નીકળી હતી અથવા તો ગરોળીની પૂંછડી નીકળી હતી અને જેને લઈને તપાસ કરવામાં આવતા હાલમાં જે પાન પાર્લર હતું અથવા તો જે આઈસ્ક્રીમ પાર્લર હતું તેને પણ બંધ કરી દેવામાં આવ્યું છે, સીલ કરી દેવામાં આવ્યું છે. અને ત્યારબાદ આરોગ્યની ટીમ જે હતી તે પહોંચી હતી હેવમોર આઈસ્ક્રીમની ફેક્ટરીમાં, જ્યાંથી પણ સેમ્પલ લેવામાં આવ્યા છે અને જે બેચના આઈસ્ક્રીમમાંથી આ ગરોળીના અંગ મળી આવ્યા છે તે બેચના આઈસ્ક્રીમને પરત લેવાની પણ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
તપાસ કરતા તે બેચ નંબરનો માલ મળી આવેલ નહોતો. ત્યાંના મહાલક્ષ્મી કોર્નર છે તે ફૂડ સેફ્ટી એક્ટ પ્રમાણે લાયસન્સ કે રજિસ્ટ્રેશન ધરાવતા ન હોવાથી તે યુનિટ તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવેલ છે. વધુ તપાસ અર્થે અમો હેવમોર આઈસ્ક્રીમ જ્યાં મેન્યુફેક્ચરિંગ યુનિટ છે નરોડા જીઆઈડીસીમાં, ત્યાં આવીને તપાસ કરેલ છે અને તે બેચ નંબરના નમૂના લેવાની કાર્યવાહી કરેલ છે.
તો આઈસ્ક્રીમમાંથી ગરોળી નીકળતા કાર્યવાહી કરવામાં આવી. ahmedabad મહાનગરપાલિકાના ફૂડ વિભાગે કરી કાર્યવાહી. મણિનગરનું મહાલક્ષ્મી કોર્નર એએમસીએ સીલ કર્યું. દુકાન માલિક પાસે યોગ્ય કાગળ ન હોવાથી કાર્યવાહી. મણિનગરમાં આઈસ્ક્રીમ કોનમાંથી ગરોળી નીકળી હતી. આઈસ્ક્રીમ ખાતી વખતે અજુગતું મોઢામાં આવી જતા બહાર કાઢીને જોતા ગરોળીની પૂંછડી બહાર આવી હતી. મહિલાને ઉલટી થતા તબિયત લથડી હતી અને હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી.